મોટા સમાચાર જોઈએ Ahmedabad થી. વધુ એકવાર સ્કૂલમાં વિદ્યાર્થીની જિંદગી જોખમમાં મુકાઈ છે. Ahmedabad ના મણિનગરની દુર્ગા સ્કૂલમાં ઘટના બની છે. વિદ્યાર્થીની બોટલમાં અન્ય વિદ્યાર્થીએ કેમિકલ ભેળવ્યું. રિસેસમાંથી પરત આવેલા વિદ્યાર્થીએ બોટલમાંથી પાણી પી લીધું. તબિયત લથડતા વિદ્યાર્થીને હોસ્પિટલ લઈ જવાયો. સમગ્ર ઘટનાના દ્રશ્યો શાળાના કેમેરામાં કેદ થયા છે. બોટલમાં કેમિકલ ભેળવનારા વિદ્યાર્થી સામે કાર્યવાહી કરાઈ છે. શાળાના પ્રશાસને કૃત્ય કરનાર વિદ્યાર્થીને ઘર ભેગો કરી દીધો. શાળાએ જાણ ન કરતા ડીઓ કચેરીએ નોટિસ, શોકોઝ નોટિસ ફટકારાઈ છે. આપ જુઓ જે સમગ્ર ઘટના બની છે. ફરી એકવાર Ahmedabad માં આવી ઘટના બની છે. Ahmedabad માં અગાઉ પણ આ રીતે વિદ્યાર્થી પર હુમલો કર્યાની ઘટના બની ચૂકી છે. ફરી એકવાર Ahmedabad ની શાળામાં આ ઘટના બની છે કે જેમાં અન્ય વિદ્યાર્થીની બોટલમાં કેમિકલ ભેળવી દીધું અને બીજા વિદ્યાર્થીએ તે કેમિકલ પી પણ લીધું. હાલ વિદ્યાર્થીને સારવાર હેઠળ ખસેડાયો છે. ઓનલાઈન પર સંવાદદાતા સપના જોડાઈ ચૂક્યા છે. સપના, કોણ હતું એ વિદ્યાર્થી? હાલ કેવી કાર્યવાહી થઈ છે? શાળા સંચાલકનું શું કહેવું છે? સીસીટીવી ફૂટેજમાંથી શું સામે આવ્યું છે?
બિલકુલ, અત્યારે જે બાળક છે એને શાળાએ આવવા માટે ઇનકાર કરી દેવામાં આવ્યો છે, પરંતુ સમગ્ર મામલે ઘણી બધી ઘણા બધા સવાલો ઉભા થઈ રહ્યા છે, કારણ કે ધોરણ છ માં ભણતા બંને વિદ્યાર્થીઓ એક જ બેન્ચ ઉપર બેસીને અભ્યાસ કરતા હતા, પરંતુ જ્યારે રિસેસનો ટાઈમ થયો ત્યારે એક વિદ્યાર્થી જ્યારે બહાર જતો રહે છે ત્યારે બીજો વિદ્યાર્થી એની જ પાણીની બોટલમાં નેપ્થલીનની ગોળી નાખી દે છે અને એ બાળક એમાંથી એક ઘૂંટો પી પણ લે છે, પરંતુ જે સુગંધ આવે છે એના કારણે એ બાળક અન્ય જે એના મિત્રો છે એમને બોટલ બતાવે છે અને ત્યારબાદ આખી ઘટના પ્રકાશમાં આવે છે. મહત્વની વાત એ છે કે આ પ્રકારની ઘટના પહેલા પણ સામે આવી છે કે જ્યારે વિદ્યાર્થીએ તેના બીજા વિદ્યાર્થી ઉપર હુમલો કર્યો હોય, સેવન ડેની ઘટના પણ હજી સુધી ભૂલાઈ નથી, ત્યારે હજી પણ જાણે શાળાઓએ જે રીતે દરકાર લેવી જોઈએ અને જે સાવચેતી રાખવી જોઈએ એનો અભાવ જોવા મળી રહ્યો છે અને આવીને આવી ઘટના વારંવાર સામે આવી રહી છે. જો કે સમગ્ર મામલે શાળા એક તરફ કહી રહી છે કે આ પ્રકારની કોઈ પણ શોકોઝ નોટિસ તેમને ડીઓ કચેરીથી આપવામાં આવી નથી, પરંતુ બીજી તરફ જ્યારે ડીઓ સાથે ટેલિફોનિક વાતચીત થઈ છે ત્યારે ડીઓનું કહેવું છે કે શાળાએ તો પહેલા તો આ સમગ્ર જે ઘટના છે તે મામલે જાણ કરી નથી અને જાણ ન કરવા બદલ અને સમગ્ર ઘટનાનો રિપોર્ટ આપવા માટે.
બિલકુલ બિલકુલ સપના, સપના આપ જોડાયેલા રહેશો. તો આપણી સાથે ડીઓ જોડાઈ ચૂક્યા છે રોહિત ચૌધરી. સર, આપનું સ્વાગત છે Zee ચોવીસ કલાકમાં. આ ઘટના વિશે આપને ખબર છે ખરા?
હાજી હાજી.
કેવી કાર્યવાહી કરાઈ છે?
ગઈ કાલે આ બાબતે અમને માહિતી મળી મીડિયાના માધ્યમથી. ખરેખર ઘટના તો ગત બુધવારે બનેલી છે, એટલે કે અઠવાડિયા પહેલા બનેલી ઘટના છે, પરંતુ કોઈ પણ પ્રકારે અનિચ્છનીય બનાવ ન બનેલો હોય, શાળાએ આ બાબતની અત્રેની કચેરીની અમારી કચેરીને જાણ ન કરી. અમે શાળાને શોકોઝ નોટિસ આપી છે, ખુલાસો માંગ્યો છે અને આવી ગંભીર બેદરકારી દાખવવી, કારણ કે જાણ કરવી જરૂરી હતી, પરંતુ એમને જાણ નથી કરી.
એટલે અમે એમને શોકોઝ નોટિસ પણ આપી છે, ખુલાસો માંગ્યો છે, સીસીટીવી ફૂટેજ પણ એના માગ્યા છે અને અમારા શિક્ષણ નિરીક્ષકને વધુ વિગતે તપાસ કરી અને અહેવાલ રજૂ કરવા માટે જણાવેલું છે.
બિલકુલ.
પ્રાથમિક અહેવાલ જે મળ્યો છે એમાં એવું છે કે બે બાળકો એક જ ધોરણના એક જ પાટલી ઉપર બેસતા ધોરણ છ ના બાળકો છે અને એમાં એવું છે પ્રાથમિક તારણમાં કે મજાક મજાકમાં એક બાળક એ જે છે બીજા બાળકની પાણીની બોટલમાં જે ડામરની ગોળી, હાલ પ્રાથમિક દ્રષ્ટિએ એવું જાણવા મળ્યું છે કે એ જે છે એ નાખી છે.
પણ સર, મોટો સવાલ અહીંયા એ છે કે આટલી મોટી જ્યારે ઘટના બને છે ત્યારે શાળા તરત કેમ ડીઓને કચેરીએ જાણ નથી કરતી અથવા તાત્કાલિક કેમ પગલાં નથી લેવામાં આવતી? જો કે બીજી વાત એ પણ સામે આવી છે કે શાળાએ શોકોઝ નોટિસની વાતને નકારી છે.
નહીં નહીં, શાળાને શોકોઝ નોટિસ બેન કાલે ગઈકાલે સાંજે મીડિયાના માધ્યમથી જેવી અહીંયા અમને જાણકારી મળે છે એટલે અત્યારે સવારે એમને શોકોઝ નોટિસ અત્યારે ઇસ્યુ થાય છે. અત્યારે તપાસના આદેશ આપ્યા અને અત્યારે જ અમે સીસીટીવી ફૂટેજ પણ માંગ્યા છે અને શાળાને ગંભીર બેદરકારી દાખવવા બદલ આ બાબતે એમની સામે કેમ કાર્યવાહી ન કરવી? ભલે ઘટના જે છે એ એક મજાક મજાકમાં બાળકો એકબીજાને પેલું કર્યું છે ને એમને શાળાને એવું લાગ્યું કે અનિચ્છનીય ઘટના બની નથી એટલે એમાં જાણ કરવાની જરૂર નથી લાગી. હાલ મૌખિક શાળાના ટ્રસ્ટીએ આવું કહ્યું છે, બરાબર.
બિલકુલ સર, જે સમયે ઘટના બની એના કેટલા સમય બાદ ડીઓ કચેરીએ જાણ કરાઈ શાળા તરફથી?
પરંતુ એક અઠવાડિયું થવા આવ્યું, કારણ કે આજે જુઓ ને એક ગયા બુધવારે આ ઘટના બનેલી છે અને બંને વાલીઓને શાળાએ પાછા તાત્કાલિક બોલાવી તો દીધા અને બંને વાલીને બોલાવ્યા પછી બાળકોએ પણ જે છે એ એકબીજાની સાથે જેને કહેવાય કે જે બનેલી ઘટનાની વાત કરી એમાં જે બાળક કે ભૂલ કરી હતી એણે કહ્યું કે ભાઈ મજાક મજાકમાં મેં કરેલું છે અને આવું એમ કે એની ભૂલ છે, માફીપત્ર પણ લખ્યું અને જે વાલી જે છે એને પેલા એ સ્વીકારી પણ લીધું. એટલે બંને રીતે જોવા જઈએ તો એવું બન્યું છે કે અત્યારે શૈક્ષણિક કાર્ય ચાલુ છે અને શાળામાં વિદ્યાર્થી નિયમિત આવે છે, તરત જ ડોક્ટર પાસે પણ લઈ ગયા હતા. એવું કંઈ એણે પોતે પીધું નહોતું, ખાલી એને સૂંઘવાથી ખબર પડી ગઈ એટલે આ બધાએ પાછા ભેગા થઈને પ્રિન્સિપલ સાહેબ જોડે ગયેલા. એટલે મૂળ વસ્તુ એવી બની છે કે ક્યાંક ને ક્યાંક મજાકમાં આ એક પાણી એકબીજાની બોટલનું બગાડી દેવા માટેનો પ્રયાસ કર્યો હોય, પણ આવું ખ્યાલ ના આવે કે આવું કરાય નહીં. આ બાબતે કાઉન્સેલિંગ કરવા માટે કાઉન્સેલિંગ કરવા માટે પણ શાળાને કીધું.
બિલકુલ બિલકુલ, આવું ન જ કરાય. પણ આપને નથી લાગતું પણ આપને નથી લાગતું કે શાળા તરફથી આવી કોઈ પણ ઘટના બને તો તરત ડીઓ કચેરીએ જાણ કરવામાં આવે?
બાળકો નાના છે,
હવે શાળા સામે કેવા પગલાં લેવામાં આવશે?
શાળાને નોટિસ આપી ખુલાસો આવવા દઈએ અને એના પછી અમે એનું જે સીસીટીવી ફૂટેજ છે એ પણ જોઈશું અને ત્યારબાદ અમે શાળાને તાકીદ પણ આપીશું કે આ પ્રકારની ગંભીર ઘટના ભવિષ્યમાં ન બને એની પૂરી તકેદારી રાખવા અને જાણ ભવિષ્યમાં પણ જો ન કરવામાં આવશે તો અમે આને શાળાની માન્યતા સબબ રદ કરવા સુધી પણ જો રિપોર્ટો કરવા પડશે તો અમે કરીશું અને દંડ કરવાની જોગવાઈ પ્રમાણે આરટીઈ તહેત કરવાની પડશે તો દંડ પણ કરીશું.
બિલકુલ બિલકુલ Ahmedabad માં અગાઉ પણ એક આવી હુમલાની ઘટના આવી ચૂકી છે. ફરી એકવાર એક વિદ્યાર્થીએ, કારણ હાલ તો વધુ તપાસમાં સામે આવશે કે કયા કારણે આ બાળકે આવું કર્યું, પણ બાળકની આપને નથી લાગતું કે માનસિકતા હવે કંઈક બદલાઈ રહી છે? ત્યારે આપણી સાથે ડીઓનો સંપર્ક કપાઈ ગયો છે, પણ જે પ્રમાણે તેઓએ જાણકારી આપી કે આ ઘટના અઠવાડિયાથી બની ગઈ છે અને ત્યારબાદ ડીઓ કચેરીએ જાણ કરવામાં આવી, એટલે શાળાની ગંભીર બેદરકારી તો કહી શકાય, ક્યારે કેમ કે ક્યારે પણ આવી જો કોઈ ઘટના બને છે તો ઉપર જાણ કરવાની રહે છે. હાલ જે આ ઘટના બની છે તેને લઈને વિદ્યાર્થીની હાલત ગંભીર છે, વિદ્યાર્થી સારવાર હેઠળ છે. જોકે તમામ એટલે કે બંને વિદ્યાર્થીઓના વાલીઓને બોલાવવામાં આવ્યા હતા. અગાઉ પણ Ahmedabad માં આવી ઘટના બની ચૂકી છે, ફરી એકવાર આવી ઘટના બની છે. બાળકોએ મસ્તી મસ્તીમાં હરકત કરી હોય તેવું કારણ સામે આવ્યું છે, પણ બાળકોની આ મસ્તી કેટલી ભારે પડી શકે છે તે અગાઉની ઘટના આપણે જોઈ શકે જોઈ લીધી છે. આ મસ્તી કેટલી ભારે પડે છે તે વાલીઓએ અને શાળાના શિક્ષકોએ શીખવાડવાનું હોય છે. આ તો સીસીટીવી ફૂટેજ છે એટલે તમામ હકીકત બહાર આવી છે. ત્યારે આ મુદ્દે શાળાના આચાર્યનું શું કહેવું છે, આવો એ પણ સાંભળી લઈએ.
બીજા દિવસે જે વિદ્યાર્થીએ ગોળી નાખી હતી અને જે ભોગ બનનાર હતો, બંનેના વાલીને બોલાવ્યા અને એને જોડે ચર્ચા કરી. ત્યારે જે ગોળી નાખી હતી એ વિદ્યાર્થીના વાલીએ જણાવ્યું કે એમને પતંગનો વ્યવસાય છે અને ઘરે ડામરની ગોળી એમના ત્યાં હતી અને એમાંથી એમની ધ્યાન બહાર એ લઈને આવ્યો હતો. જે વિદ્યાર્થીએ નાખી હતી એણે પોતે પણ કબૂલ્યું કે મારી ભૂલ છે કે મેં આ ગોળી એમાં નાખી. અને પછી અમે એના પર કાર્યવાહી કરતા એ વિદ્યાર્થીને અત્યારે ઘરે મોકલી દીધો છે, એમની જોડે નોંધ લઈને કે આ બહુ ગંભીર ઘટના છે.
તો આપણી સાથે સિનિયર સાયકોલોજિસ્ટ પ્રશાંત ભીમાણી જોડાઈ ચૂક્યા છે. ડોક્ટર પ્રશાંત, આપનું Zee ચોવીસ કલાકમાં સ્વાગત છે.
હા, હેલો, હાજી.
જી સર, આ પહેલા પણ આવી ઘટના બની ચૂકી છે Ahmedabad માં કે જ્યાં એક વિદ્યાર્થી અન્ય વિદ્યાર્થી પર હુમલો કર્યો હોય. આજની આ ઘટના બની છે કે કેમિકલ અન્ય વિદ્યાર્થીના મસ્તી મસ્તીમાં બોટલમાં નાખી દેવામાં આવ્યું. તો આ બધી જ ઘટના પરથી હવે એવું સમજી શકાય કે આ વિદ્યાર્થીઓના મનમાં ચાલતું શું હોય છે, એટલે બાળકની જે મનોવૃત્તિ છે તે કઈ દિશામાં જતી હોય છે કે આવું મોટું પણ પગલું ભરી શકે?
એટલે એક બાળક બીજા બાળક પ્રત્યે જે હિંસાત્મક વલણ ધરાવતું થયું છે એમાં સિરિયસનેસ ક્યારેક હોય છે ને ક્યારેક નથી હોતી. એટલે આમાં આપણને એ ખ્યાલ અત્યારે નહીં આવી શકે કે બાળકના મનમાં એના માટે કોઈ સ્પેશિયલ ધૃણા કે તિરસ્કાર હતું કે નહીં, પણ એટલું નક્કી છે કે બાળકોમાં ઓવરઓલ એગ્રેશનનું પ્રમાણ ખૂબ વધી ગયું છે અને આ બધાની પાછળ અત્યારે જે કંઈ પણ એ લોકો સ્ક્રીનમાંથી જે જુએ છે, સમજે છે, એ જ બધું એ લોકો રિયલ લાઈફમાં ઉતારવા પ્રયાસ કરે છે. એટલે હું એવું ચોક્કસ કહી શકું કે જે આજથી દસ પંદર વર્ષ પહેલા સોશિયલ મીડિયા નહોતું કે વેબ સિરીઝ નહોતી ત્યારે, અથવા તો વિડીયો ગેમ જે આ પ્રકારની હિંસાત્મક નહોતી ત્યારે બાળકોની અંદર જે આક્રમકતાનું પ્રમાણ હતું એના કરતાં અત્યારે હું એવું માનું છું કે ઓછામાં ઓછું ત્રણ ચાર ગણું વધી ગયું છે. અને એકબીજા પ્રત્યે કેવી રીતે એકબીજા સાથે દુશ્મની કાઢવી, એકબીજા સાથે કેવી રીતે ઝઘડવું, એના અલગ અલગ નવા નવા રસ્તાઓ એ લોકો શોધે છે. કદાચ હું એવું માનું છું કે એને બાળકને ખબર પડી છે ક્યાંકથી કે આ એક ઝેરી પદાર્થ છે અને આનું આનાથી કંઈક નુકસાન થઈ શકે એવી બાળકને ખબર પડી હશે, અને એટલે બાળક પોતાના મનમાં કંઈક બીજું કરવા માટે અથવા રમત રમતમાં પણ હોઈ શકે અથવા બીજી કોઈ રીતે પણ હોઈ શકે, એણે આ આ પગલું ભર્યું હશે એવું મારું માનવું છે.
બિલકુલ, આપનો આભાર Zee ચોવીસ કલાક સાથે જોડાવા બદલ. તો જે પ્રમાણે આપણી સાથે જે સાયકોલોજિસ્ટ જોડાવ્યા હતા ડોક્ટર પ્રશાંત ભીમાણી, તેઓએ પણ જણાવ્યું કે બાળકના મનને સમજવું ખૂબ જરૂરી છે અને પહેલાના સમય કરતાં અત્યારનો સમય જે રીતે બદલાયો છે, સ્ક્રીન ટાઈમ વધ્યો છે, જે જોવે છે તે હરકતો બાળક કરતા હોય છે.